નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, digital Gujarat scholarship અંગે ખૂબ જ ખુશીના સમાચાર તમામ વિદ્યાર્થીઓ માટે આવી ચૂક્યા છે, જેના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. વર્ષ બે હજાર ચોવીસની અંદર ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો હતો અને એની અંદર એવું જણાવવામાં આવ્યું હતું કે અમુક કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમને જે છે એ આ વર્ષથી સ્કોલરશીપ આપવામાં આવશે નહીં, એટલે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી સ્કોલરશીપ આપવામાં આવશે નહીં. પરંતુ ગુજરાત સરકારે ફાઇનલી કેન્દ્ર સરકાર દ્વારા જે છે એ એક વર્ષની છૂટ આપતા ગુજરાત સરકાર દ્વારા પણ એક વર્ષની છૂટ આપવામાં આવી છે અને આ વર્ષે સ્કોલરશીપ આપવાનો નિર્ણય કરવામાં આવેલો છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે ગુજરાત સરકારે કયો પરિપત્ર છે એ રદ કર્યો છે અને હવેથી તમામ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવશે, તો એ કયા વિદ્યાર્થીઓ છે એમને સ્કોલરશીપ પણ મળશે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, digital Gujarat scholarship બે હજાર પચીસ છવ્વીસ તમામ વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર. સરકારે જૂનો પરિપત્ર જે છે એ રદ કરી દીધો છે અને હવેથી તમામ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવશે. S C, S T, O B C, E W S, S E B C, N T D N T તમામ કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમને સ્કોલરશીપ આપવાનો નિર્ણય જે છે એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે છે. પરંતુ મહત્ત્વની વાત એ છે કે આ સ્કોલરશીપ જે છે એ એક વર્ષ માટે જ લંબાવવામાં આવી છે. એટલે કે સરકાર દ્વારા પહેલાં એવું કહેવામાં આવ્યું હતું કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે જે છે એ સ્કોલરશીપ આપવામાં આવશે નહીં, પરંતુ જે છે એ સરકારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે એક વર્ષ માટે સ્કોલરશીપ લંબાવી છે. Pre matric scholarship માટેના ફોર્મ જે છે એ ભરાવાના શરૂ થઈ ગયા છે. એટલે કે જે વિદ્યાર્થીઓ ધોરણ એકથી દસની અંદર અભ્યાસ કરતા હોય એમના માટે સ્કોલરશીપના ફોર્મ જે છે એ ભરાવાના શરૂ થઈ ગયા છે. આ વિદ્યાર્થીઓ જે છે એ એમની સ્કૂલમાં જઈ અને ફોર્મ જે છે એ ભરાવી શકે છે. જે વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર બાર અને કોલેજ, સ્નાતક, અનુસ્નાતક, પીએચડી કોઈપણ કક્ષાએ અભ્યાસ કરતા હોય એમના માટે સ્કોલરશીપના ફોર્મ જે છે એ હજુ સુધી ભરાવાના શરૂ થયા નથી. તો સ્કોલરશીપના ફોર્મ જ્યારે પણ ભરાવાના શરૂ થશે ત્યારે ફોર્મ કેવી રીતે ભરવું, સ્કોલરશીપની તમામ અપડેટ જે છે એ તમને H N G U Study Point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. તો સ્કોલરશીપની તમામ માહિતી માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ લો, જે ન્યૂઝપેપર કટિંગ આવ્યું છે એ પ્રમાણે કેન્દ્ર સરકારે એક વર્ષ માટે છૂટ આપી, એક્રેડિટેશન વિનાની કોલેજના એસસી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે. તો વર્ષ બે હજાર ચોવીસની અંદર ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો હતો અને એની અંદર લખ્યું હતું કે જે વિદ્યાર્થીઓ મેનેજમેન્ટ કોટાથી જે છે એ એડમિશન મેળવે છે એસસી કેટેગરીના, એમને જે છે એ સ્કોલરશીપ આપવામાં આવશે નહીં. એ લખ્યું હતું, ભારતની પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ યોજના અંતર્ગત ગત માર્ચમાં રાજ્ય સરકારની અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરી દ્વારા રાજ્યની તમામ ખાનગી કોલેજોને પરિપત્ર કરીને જણાવ્યું હતું કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી સ્કોલરશીપ ચાલુ રાખવા માટે કોલેજને નેક કે એનબીએ એક્રેડિટેડ હોવી ફરજિયાત છે. પરંતુ આ મુદ્દે ભારે વિરોધ થતા અને અનેક રજૂઆત થતાં કેન્દ્ર સરકાર દ્વારા એક્રેડિટેશન મેળવવા માટેની સમયમર્યાદામાં એક વર્ષની છૂટ અપાઈ છે. અગાઉ રાજ્ય સરકારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી સ્કીમ ચાલુ રાખવા એક્રેડિટેશન ફરજિયાત કર્યું હતું. એટલે કે જે વિદ્યાર્થીઓ ખાનગી કોલેજની અંદર એડમિશન મેળવે છે એ વિદ્યાર્થીઓને જે છે એ સ્કોલરશીપ નહીં આપવામાં આવે એવો જે છે એ રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો હતો. અને એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ જે મેનેજમેન્ટ કોટાથી એડમિશન મેળવે છે એમને પણ જે છે એ સ્કોલરશીપ આપવામાં આવશે નહીં એવું રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર કરી અને જણાવવામાં આવ્યું હતું.
તો તમામ અહીંયા જોઈ લો, ધોરણ દસ અને બાર પછીના ટેકનિકલ, વોકેશનલ, પ્રોફેશનલ અને પેરામેડિકલ સહિતના તમામ અભ્યાસક્રમની કોલેજમાં એસસી કેટેગરીના વિદ્યાર્થીઓને અપાતી પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ માટે કોલેજનું નેક કે એનબીએ એક્રેડિટેશન ફરજિયાત કરવામાં આવ્યું હતું. ગત માર્ચમાં રાજ્ય સરકારની અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરી દ્વારા તમામ ખાનગી કોલેજોને પરિપત્ર કરીને જણાવવામાં આવ્યું હતું કે કેન્દ્રની ગાઈડલાઇન મુજબ આ યોજના અંતર્ગત ભાગ લેનારી તમામ કોલેજો, સંસ્થાઓ વર્ષ બે હજાર ચોવીસના શૈક્ષણિક વર્ષના અંત સુધીમાં નેક, એનબીએ એક્રિડિટેશન મેળવી લેવું પડશે, તો જ બે હજાર પચીસ છવ્વીસથી આ સ્કોલરશીપ જે છે એ ચાલુ રહેશે. આમ જો એક્રેડિટેશન વિનાની કોલેજ હશે તો જે છે એ એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમને સ્કોલરશીપ મળશે નહીં. એટલે કે જો તમે આવી કોલેજ, ખાનગી કોલેજની અંદર પ્રવેશ મેળવો છો કે જેની અંદર નેકનું એક્રેડિટેશન અથવા તો જે એનએબી છે એનું એક્રેડિટેશન નથી, તો તમને જે છે એ સ્કોલરશીપ આપવામાં આવશે નહીં. પરંતુ જે છે એ કેન્દ્ર સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવે છે અને એ અંતર્ગત ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓને પણ એક વર્ષની જે છે એ છૂટ આપવામાં આવી છે. જે એસસી સ્ટુડન્ટ માટે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ યોજનામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને એક વર્ષ માટે જે છે એ સ્કોલરશીપ ચાલુ રાખવામાં આવશે અને આ વિદ્યાર્થીઓને જે છે એ પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ જે છે એ રોકવામાં આવશે નહીં. તો એસસી એસટી વિદ્યાર્થીઓની જે સ્કોલરશીપ રોકવા અંગે ગુજરાત સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, એ પરિપત્ર જે છે એ હવે એક વર્ષ સુધી રદ કરી દેવામાં આવ્યો છે અને જે છે એ સ્કોલરશીપની મુદત એક વર્ષ સુધી લંબાવવામાં આવી છે. તો હવે તમારે એ શ્યોર મેક શ્યોર કરવાનું છે કે તમે જે પણ કોલેજની અંદર એડમિશન લો છો એ કોલેજ જે છે એ એક્રેડિટેશનવાળી હોય, નેક અથવા તો એનબીએના એક્રેડિટેશનવાળી હોય, તો તમને જે છે એ સ્કોલરશીપ મેળવવામાં કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે અને તમને જે છે એ આસાનીથી સ્કોલરશીપ મળી રહે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા જૂનો પરિપત્ર રદ કરવામાં આવ્યો છે અને એક વર્ષ સુધી સ્કોલરશીપ જે છે એ ચાલુ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, એના વિશેની વાત કરી છે. Thank you, thank you so much for watching.